નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. શ્રી ધોકડવા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાનું ભણતર ઉત્તમ અને યોગ્ય ભણતર. આજે જોઈએ સરકારી શાળામાં અને પ્રાઇવેટ શાળામાં શું તફાવત છે. આ શાળામાં સરકાર દ્વારા સ્કોલરશીપ આપવામાં આવે છે, સાથે બાળકોને શિક્ષણ માટે સરકાર દ્વારા ચોપડાનું પણ વિતરણ કરવામાં આવે છે. આપણે આજે ધોકડવા ટ્રસ્ટ સંચાલિત અર્ધ સરકારી પ્રાથમિક શાળાની મુલાકાત લીધી. આ ટ્રસ્ટ સંચાલિત માધ્યમિક શાળામાં ઉચ્ચ લાયકાત ધરાવતા શિક્ષકો છે. આ શાળામાં જે બાળકો ભણે છે તે શિક્ષણ સાથે સંસ્કાર પણ મેળવે છે. આ શાળામાં શિક્ષણને પહેલી પસંદ આપવામાં આવી છે, જ્યારે પ્રાઇવેટ શાળામાં વાલી સંમેલન અને ફંક્શનને પહેલી પ્રાયોરિટી આપવામાં આવી છે. આ શાળામાં દેશહિત માટેના દરેક કાર્યક્રમ યોજાયા છે. અહીં અંગ્રેજ કલ્ચરને કોઈ સ્થાન નથી. શાળામાં વિશાળ મેદાન આવેલું છે. શાળામાં શુદ્ધ પીવાનું પાણીની પણ સુવિધા ઉપલબ્ધ છે. Reporter Manu Kava, TV18 news Gujarati, Gir Gadhada.
Shri Dhokadva કેળવણી મંડળ સંચાલિત ધોકડવા માધ્યમિક શાળાના આચાર્ય તરીકે હું ગોહિલ સંદીપ અત્યારે ફરજ નિભાવું છું.
જી સાહેબ, તો અહીંનું ભણતર અને સરકારીનું ભણતર, પ્રાઇવેટનું ભણતર, એમાં શું તફાવત છે?
જો પ્રાઇવેટનું ભણતર અને સરકારીનું ભણવું એ મહત્ત્વનું છે, પણ મોટે ભાગે થાય છે એવું કે પ્રાઇવેટ શાળાઓમાં જે વાલીઓ જતા હોય, વિદ્યાર્થીને મોકલતા હોય, તો બાહ્ય જે દેખાવો અથવા તો દેખાદેખીને કારણે આર્થિક રીતે ન પોસાય હોય તેમ છતાં પણ બાળકોને મોકલે છે. ખરેખર અત્યારે જે બાળકોની ઉંમર છે તો એને ભણવાની ઉંમર તો સરકારશ્રી દ્વારા બધી જ સુવિધાઓ આપવામાં આવે છે. પાઠ્યપુસ્તકો, એને શિષ્યવૃત્તિ, એમાંય દીકરીઓ હોય તો દીકરીઓને તો આપણે જોઈએ છે કે ભાઈ નમો લક્ષ્મીની યોજનામાં પણ સમાવવામાં આવ્યા છે. દર મહિને 500 રૂપિયાની સુવિધાઓ પણ આપવામાં આવે અને માધ્યમિકમાં 4000 રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. એટલે આર્થિક રીતે પરિવારને પણ પોસાય, એને પ્રોત્સાહન મળી રહે એવો સરકારનો ઉદ્દેશ્ય છે. પણ તેમ છતાં એ દેખાદેખીને કારણે પ્રાઇવેટ શાળાઓમાં જતા હોય. બાકી સરકાર દ્વારા આ સરકારી શાળાઓમાં જ આપણે જોઈએ કે સ્માર્ટ બોર્ડ પણ આપેલા છે. એ ઉપરાંત આપણે જોઈએ કે તમામ સુવિધાઓ, રમતગમતના સાધનો કે મેદાન, એ ઉપરાંત આપણે જોઈએ કે ભાઈ કોઈ પણ રાજ્ય કક્ષાએ કે તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએ ક્યાંય પણ જવું હોય તો વિદ્યાર્થીઓને એ પણ ઉત્તમ તક આપવામાં આવે છે. ખેલ મહાકુંભથી લઈ અને આપણે જોઈએ કે ભાઈ ખેલ મહોત્સવ સુધી, કલા મહોત્સવ, એમાં આપણે શાળામાંથી વિદ્યાર્થીઓએ રાજ્ય કક્ષા સુધી આપણે ધોકડવાના બહેનોએ જ નામના પ્રાપ્ત કરી છે. તો ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા જે શિક્ષકોની નિમણૂક કરવામાં આવે છે અને એના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ પણ આગળ વધે છે. તેમ છતાં પણ બને છે એવું કે વિદ્યાર્થીઓ છે કે એના વાલીઓ છે મોટે ભાગે પ્રાઇવેટ શાળાઓના મોહમાં જતા હોય છે.
અને જી સર, અહીંયા શિક્ષકોની લાયકાત શું હોય છે?
મોટે ભાગે દરેક શાળાઓમાં છે ને સરકાર દ્વારા જ ભરતી કરવામાં આવે છે. મેરિટ પ્રમાણે ભરતી થતી હોય છે. એમએ બીએડ મોસ્ટ ઓફલી મોટે ભાગે વિદ્યાર્થી શિક્ષકો છે ને એમએ બીએડ હોય છે અને મેરિટના ક્રમ અનુસાર આખા રાજ્યમાંથી મેરિટમાં જે આવે છે એની જ ભરતી થતી હોય છે, એટલે ઉત્તમ ગુણવત્તા શિક્ષકોમાં જોવા મળતી હોય છે.
અને સાહેબ, આપની સ્કૂલની અંદર અહીંયા કઈ કઈ રીતની સુવિધા આપવામાં આવે છે બાળકોને?
ઓકે. આપણી સ્કૂલમાં જોવા જઈએ તો બાળકોને પહેલું તો જો આગળ વધવા માટે પ્રોત્સાહન જરૂરી છે, એટલે આર્થિક બાબતો તો સરકાર દ્વારા એને પ્રોત્સાહિત કરવામાં આવે જ છે, મેં તમને આગળ વાત કરી એ પ્રમાણે. પરંતુ જે ઉત્તમ ટીમ છે અમારી પાસે, જે શિક્ષકોની, જે યોગ્ય માર્ગદર્શન આપે છે, એટલે વિદ્યાર્થીઓને આગળ વધારવા માટે એને પ્રોત્સાહિત કરે છે. એમાં એક કલા મહોત્સવમાં, કલાકુંભમાં અને ખેલ મહાકુંભમાં આપણી ધોકડવા માધ્યમિક શાળામાંથી જ રાજ્ય કક્ષાએ બે વખત ગયેલા છે વિદ્યાર્થીઓ. તો વારંવાર એને આગળ વધારવા માટે એ પ્રયાસ કરવામાં આવે. બીજું કે સ્માર્ટ બોર્ડ છે અને શિક્ષકો છે અનુભવી છે, કારણ કે લાંબા ગાળાથી શિક્ષકો અભ્યાસક્રમ સાથે જોડાયેલા છે અને ભણાવે છે, તો એનો હંમેશા એવો પ્રયાસ રહેતો હોય કે વિદ્યાર્થીઓ આગળ વધે.
સાહેબ, અહીંયા કેટલા બાળકો ભણે છે અને સ્કૂલની કેપેસિટી કેટલી છે?
જો આપણી માધ્યમિક શાળા ધોકડવા માધ્યમિક શાળા 9થી 12 સુધીની છે, એટલે 6 વર્ગો છે અને દરેક વર્ગમાં 60ની સંખ્યાની કેપેસિટી છે. તો તેમ છતાંય અત્યારે આપણે જોવા જઈએ તો 261ની સંખ્યા જોવા મળે. જોકે ગ્રામ્ય વિસ્તારમાં સારી જ બાબત કહી શકાય, પણ તેમ છતાંય આપણે ધોકડવા માધ્યમિક શાળામાં હજુ પણ આપણે જોઈએ કે કેપેસિટી છે હોવા છતાં પણ વિદ્યાર્થીઓ ઓછા આવ્યા છે, કારણ કે પ્રાઇવેટ સ્કૂલો આજુબાજુમાં ક્યાંક ને ક્યાંક હોવાને કારણે વિદ્યાર્થીઓ ત્યાં મોટે ભાગે જતા જોવા મળે. પરિવહનના ખાસ સુવિધા એ લોકોને એ લોકો પુરવાર કરતા હોય છે, પૈસા ખર્ચીને પણ એ લોકો ત્યાં જવા તૈયાર થયા છે.
મારું નામ ગુજર ધવની નરસિંહભાઈ. હું ધોરણ 9માં માધ્યમિક શાળામાં અભ્યાસ કરું છું.
તો અહીંયા તમને પ્રાઇવેટ કરતાં કેવું ભણતર લાગે છે?
અમે છેલ્લા 2 વર્ષથી માધ્યમિક શાળામાં અભ્યાસ કરીએ છીએ. અમને ભૌતિક ફેરફારમાં બધી જ તે સુવિધા મળે છે, જેવી કે લાઇબ્રેરી, રમતગમતના સાધનો અને અમને શાળામાંથી ખેલ મહાકુંભમાં ખૂબ રાજ્ય કક્ષાએ આગળ વધારવામાં આવ્યા છે. ઘણા લોકો એમ કહેતા હતા કે જ્યારે અમે આ શાળામાં અભ્યાસ નહોતા કરતા ત્યારે કે ત્યાં અભ્યાસ સારો નથી, પરંતુ અમે જ્યારે 2 વર્ષથી અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે નહીં, અહીંયા ભણતર સારું છે. અમને યોગ્ય શિક્ષક દ્વારા માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવે છે. હવા ઉજાસવાળા વર્ગખંડો પણ મળી રહે છે. અમારી શાળામાં પ્રાઇવેટ જેવી સુવિધાઓ છે, જેવી કે CCTV camera, smart board, library, રમતગમતના મેદાનો, પીવાના પાણીનું માટે કુલર એવી વગેરે વસ્તુ અમને સ્કૂલમાંથી મળી રહે છે. અને સરકાર દ્વારા અમને ઘણી બધી દીકરીઓ માટે શિષ્યવૃત્તિ પણ બહાર પાડવામાં આવી છે, જેવી કે નમો લક્ષ્મી યોજના, વરસ દિવસે અમારા ખાતામાં શિષ્યવૃત્તિ આવે છે.
મારું નામ માળવી સોનલ ભાવેશભાઈ છે. હું માધ્યમિક શાળામાં અભ્યાસ કરું છું.
મને આ શાળામાં એ વધારે પસંદ છે કે આ શાળામાં આવતા જ પ્રાર્થના કાર્યક્રમ કરવામાં આવે છે. પ્રાર્થના કરવાથી મન શાંત રહે છે અને ભણવામાં આપણે વધુ ધ્યાન આપી શકીએ છીએ. પ્રાર્થના સભામાં સૌપ્રથમ પ્રાર્થના ગાવામાં આવે છે, ત્યારબાદ એક પછી એક બધા વિદ્યાર્થીઓ કંઈક ને કંઈક કાર્યક્રમ રજૂ કરે છે અને પોતાની આવડત રજૂ કરે છે. તે મને વધુ ગમે છે.
મારું નામ પરમાર રવિ મનુભાઈ છે.
રવિભાઈ, તમને અહીંયા ભણવાની કેવી મજા આવે?
મને અહીંયા ભણવાની ખૂબ જ મજા આવે છે અને અહીંયા મોટું ગ્રાઉન્ડ છે, અહીંયા સ્માર્ટ બોર્ડ છે, સીસીટીવી કેમેરા છે, લાઇટ, પંખા, ટ્યુબલાઇટ, બધી સુવિધા છે અહીંયા.
પ્રાઇવેટ કરતાં તને અહીંયા શું અલગ લાગે છે?
પ્રાઇવેટ કરતાં અહીંયા પ્રાઇવેટમાં શિષ્યવૃત્તિ નથી મળતી, અહીંયા શિષ્યવૃત્તિ મળે છે અને રમત ગમતના બધા સાધનો ને એવું બધું છે, એટલે મજા આવે.
પછી તે કોઈ જગ્યાએ ભાગ લીધો છે, કોઈ રાજ્ય લેવલે, કોઈ જિલ્લા લેવલે?
હા, મેં તબલામાં ભાગ લીધો છે અને હું તાલુકા સુધી ને જિલ્લા સુધી આવેલો છું.